His Excellency Subrahmanyam Jaishankar, Minister for External Affairs of India.
Madam President, મહાનુભાવો, દેવીઓ અને સજ્જનો, ભારતના લોકો તરફથી નમસ્કાર. આ અનોખી સંસ્થાની સ્થાપનાના 8 દાયકા પછી આપણે અહીં ભેગા થયા છીએ. યુએન ચાર્ટર આપણને ફક્ત યુદ્ધ અટકાવવા માટે જ નહીં, પરંતુ શાંતિ સ્થાપિત કરવા માટે પણ આહ્વાન કરે છે. ફક્ત અધિકારોનું રક્ષણ કરવા માટે જ નહીં, પરંતુ દરેક મનુષ્યની ગરિમા જાળવી રાખવા માટે પણ હાકલ કરે છે. તે આપણને સારા પડોશીઓ તરીકે ઊભા રહેવા માટે પડકારે છે, આપણી શક્તિને એક કરીને, જેથી આવનારી પેઢીઓને ન્યાય, પ્રગતિ અને શાશ્વત સ્વતંત્રતાનું વિશ્વ વારસામાં મળે. મેડમ પ્રેસિડેન્ટ, દ્વિતીય વિશ્વ યુદ્ધ અને યુએનની સ્થાપના પછી ઇતિહાસ દ્વારા મુક્ત કરાયેલી શક્તિઓ આ સંસ્થાને આગળ વધારી છે. કોલોનાઇઝેશનના યુગના અંતે વિશ્વ તેની કુદરતી વિવિધતા તરફ પાછું ફરવા લાગ્યું. સંયુક્ત રાષ્ટ્રની સભ્ય સંખ્યા ચાર ગણી વધી અને સંગઠનની ભૂમિકા અને કાર્યક્ષેત્રમાં નોંધપાત્ર વધારો થયો. ગ્લોબલાઇઝેશનના યુગમાં તેનો એજન્ડા વધુ આગળ વધ્યો છે. વિકાસના લક્ષ્યો કેન્દ્રસ્થાને આવ્યા, તેમ છતાં પર્યાવરણ પરિવર્તન એક વૈશ્વિક પ્રાથમિકતા તરીકે ઉભરી આવ્યું. વેપારનું વધુ મહત્વ મળ્યું, જ્યારે ખાદ્ય અને આરોગ્યની પહોંચને વૈશ્વિક કલ્યાણ માટે આવશ્યક તરીકે ઓળખવામાં આવી. સુરક્ષાની વાત કરીએ તો યુએનએ શાંતિ રક્ષા કામગીરી હાથ ધરી અને નિઃશસ્ત્રીકરણની ચર્ચાઓને પ્રોત્સાહન આપ્યું. પરિણામે યુએન મુખ્ય વૈશ્વિક મુદ્દાઓ પર ચર્ચા કરવા માટે એક કુદરતી મંચ બન્યું. મેડમ પ્રેસિડેન્ટ, આજે આપણે આપણી જાતને પૂછવું જોઈએ, યુએન અપેક્ષાઓ પર કેટલું ખરી ઉતર્યું છે? અને ફક્ત વિશ્વની સ્થિતિ જુઓ. યુક્રેનમાં અને મધ્ય પૂર્વ પશ્ચિમ એશિયામાં બીજો એમ બે નોંધપાત્ર સંઘર્ષો ચાલી રહ્યા છે. અસંખ્ય અન્ય સંઘર્ષ ક્ષેત્રો તો સમાચારમાં પણ આવતા નથી. એસડીજી એજન્ડા 2030ની ધીમી પ્રગતિ એક દયનીય ચિત્ર રજૂ કરે છે. જળવાયુ પરિવર્તન પર વાસ્તવિકતા એ છે કે ફરી ફરી એક વચનો આવે છે.
જો જળવાયુ કાર્ય પર જ પ્રશ્ન થાય તો જળવાયુ ન્યાય માટે શું આશા છે? જ્યારે એક સદીમાં એકવાર આવતી મહામારી આપણને ઘેરી વળી, ત્યારે આપણે રસીઓ અને મુસાફરીની પહોંચમાં ખુલ્લો ભેદભાવ જોયો. ખાસ કરીને 2022થી સંઘર્ષ અને વિક્ષેપનો પ્રથમ ભોગ ઊર્જા અને ખાદ્ય સુરક્ષા બન્યા છે. વધુ સમૃદ્ધ સમાજોએ પોતાને પ્રથમ અધિકાર આપીને પોતાને સુરક્ષિત કર્યા. ગરીબ દેશના લોકો જીવવા માટે ફાંફા મારતા રહ્યા, તડપતા રહ્યા અને તે પછી ફક્ત ઉપદેશો જ સાંભળવા મળ્યા. જ્યારે વેપારની વાત આવી, ત્યારે વેપારના નિયમો અને વ્યવસ્થાનો દુરુપયોગ કર્યો. બધી વસ્તુઓ અમુક જ જગ્યાએ બનવા લાગી, જેનાથી એ લોકો આખી દુનિયાને પોતાના ઇશારે નચાવી શકે એવી સ્થિતિ ઊભી થઈ. તેના ઉપર હવે આપણે ટેરિફની અસ્થિરતા અને અનિશ્ચિત બજાર પહોંચ જોઈએ છે. પરિણામે જોખમ ઘટાડવું એ એક વધતી જતી ફરજિયાત બાબત છે, ભલે તે મર્યાદિત પુરવઠાના સ્ત્રોતોમાંથી હોય કે કોઈ ચોક્કસ બજાર પર વધુ પડતી નિર્ભરતામાંથી હોય. આર્થિક ચિંતાઓના અન્ય પરિણામો પણ છે. વધતું ટેકનોલોજી નિયંત્રણ એક છે. સપ્લાય ચેઇન અને મહત્વપૂર્ણ ખનિજો પરની પકડ બીજી છે. કનેક્ટિવિટીનું નિર્માણ ઓછું સંવેદનશીલ નથી. મુખ્ય સમુદ્રી માર્ગોનું રક્ષણ એક ચેલેન્જ બની ગયું છે. વૈશ્વિક કાર્યસ્થળના વિકાસને પ્રતિબંધિત કરવું પણ એક મુદ્દો છે. દરેક દેશ ઓછો નહીં પરંતુ વધુ આંતરરાષ્ટ્રીય સહયોગ માટે એક મજબૂત કેસ બનાવે છે. પરંતુ શું આપણે ખરેખર તે દિશામાં આગળ વધી રહ્યા છીએ? અને યુએન એ ખરેખર ક્યાં ફરક પાડ્યો છે? મેડમ પ્રેસિડેન્ટ, આપણે યુએનના સભ્ય દેશો અહીં એકબીજાની બરાબરીના અને સ્વતંત્ર દેશો તરીકે ભેગા મળીએ છીએ તે માત્ર એક ઔપચારિકતા નથી, પરંતુ આપણા વિશ્વની સહજ વિવિધતાની સ્વીકૃતિ છે. સ્વાભાવિક રીતે, આપણો ઇતિહાસ, પરંપરાઓ, વારસો અને સંસ્કૃતિ અલગ અલગ છે. તેમના સહઅસ્તિત્વ માટે, એકબીજાને સમૃદ્ધ બનાવવા માટે આપણે સમજણ અને આદરને પ્રોત્સાહન આપવું અનિવાર્ય છે. આ ત્યારે જ થશે જ્યારે આપણે રાજકીય દખલઅંદાજી અને આર્થિક દબાણનો પ્રતિકાર કરીશું, જ્યારે ચર્ચાઓ કોઈ ભેદભાવ વગરની હશે, જ્યારે બેવડા માપદંડોનો ત્યાગ કરવામાં આવશે અને જ્યારે સમાજની વિવિધતાનું ખરેખર પ્રશંસા કરવામાં આવશે. મેડમ પ્રેસિડેન્ટ, મહાનુભાવો, આપણા અધિકારોનો દાવો કરતી વખતે આપણે ધમકીઓનો પણ દૃઢતાપૂર્વક સામનો કરવો જોઈએ.
આતંકવાદનો સામનો કરવો એ એક વિશેષ પ્રાથમિકતા છે કારણ કે તે કટ્ટરતા, હિંસા, અસહિષ્ણુતા અને ભયનું મિશ્રણ કરે છે. ભારતે સ્વતંત્રતાથી આ પડકારનો સામનો કર્યો છે, જેમાં એક પડોશી છે જે વૈશ્વિક આતંકવાદનું કેન્દ્ર છે. દાયકાઓથી, મોટા આંતરરાષ્ટ્રીય આતંકવાદી હુમલાઓના તાર એક જ દેશથી જોડાયેલા હોય છે. યુએનની આતંકવાદીઓની સૂચિઓ તેના નાગરિકોથી ભરેલી છે. આ વર્ષે એપ્રિલમાં પહલગામમાં નિર્દોષ પ્રવાસીઓની હત્યા સરહદ પારની ક્રૂરતાનું સૌથી તાજેતરનું ઉદાહરણ હતું. ભારતે આતંકવાદ સામે પોતાના લોકોના બચાવ કરવાના અધિકારનો ઉપયોગ કર્યો અને તેના આયોજકો અને અપરાધીઓને ન્યાયના કઠેડામાં લાવ્યા. કારણ કે આતંકવાદ એક વૈશ્વિક ખતરો છે. મેડમ પ્રેસિડેન્ટ, તેથી ઊંડા આંતરરાષ્ટ્રીય સહયોગ અનિવાર્ય છે. જ્યારે રાષ્ટ્રો ખુલ્લેઆમ આતંકવાદને રાજકીય નીતિ તરીકે જાહેર કરે છે, જ્યારે આતંકવાદી કેન્દ્રો ઔદ્યોગિક ધોરણે કાર્યરત હોય છે, જ્યારે આતંકવાદીઓને જાહેરમાં ગૌરવવામાં આવે છે, ત્યારે આવી કાર્યવાહીની સ્પષ્ટપણે નિંદા થવી જોઈએ. આતંકવાદનું નાણાકીય સમર્થન બંધ કરવું જોઈએ તેમજ પ્રખ્યાત આતંકવાદીઓ પર પ્રતિબંધ લગાવવો જોઈએ. સમગ્ર આતંકવાદી ઇકોસિસ્ટમ પર સતત દબાણ લાવવું જોઈએ. જેઓ આતંકને પ્રાયોજિત કરતા રાષ્ટ્રોને માફ કરે છે તેઓ જોશે કે તેમને પાછું કરડવા આવશે. મેડમ પ્રેસિડેન્ટ, એક રિપોર્ટ કાર્ડ બતાવશે કે યુએન સંકટની સ્થિતિમાં છે. જ્યારે સંઘર્ષોથી શાંતિને ખતરો હોય છે, જ્યારે સંસાધનોના અભાવે વિકાસ પાટા પરથી ઉતરી જાય છે, જ્યારે આતંકવાદ દ્વારા માનવ અધિકારોનું ઉલ્લંઘન થાય છે, ત્યારે યુએન અટકી જાય છે. જેમ જેમ સર્વસંમતિ સાધવાની તેની ક્ષમતા ઘટતી જાય છે, તેમ તેમ બહુપક્ષીયવાદ પરનો વિશ્વાસ પણ ઓછો થતો જાય છે. યુએનની વિશ્વસનીયતાના ધોવાણનું મુખ્ય કારણ સુધારાનો પ્રતિકાર છે. મોટાભાગના સભ્યો પરિવર્તન ઇચ્છે છે, પરંતુ પ્રક્રિયાને પરિણામમાં અવરોધ બનાવવામાં આવી રહી છે. આપણે આ નિરાશાવાદને પાર કરીને સુધારાના એજન્ડાને હેતુપૂર્વક સંબોધિત કરવો અનિવાર્ય છે. આફ્રિકા સાથે થયેલા ઐતિહાસિક અન્યાયને સુધારવો જોઈએ. કાઉન્સિલની કાયમી અને બિનકાયમી બંને સભ્ય સંખ્યામાં વધારો થવો જોઈએ. સુધારેલી કાઉન્સિલ ખરેખર પ્રતિનિધિત્વપૂર્ણ હોવી જોઈએ અને ભારત વધુ જવાબદારીઓ સ્વીકારવા માટે તૈયાર છે. મેડમ પ્રેસિડેન્ટ, આજે ગ્લોબલ સાઉથની દુર્દશા ખાસ કરીને તીવ્ર છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ ભારત માને છે કે તેને યોગદાન આપવાની ફરજ અને પ્રેરણા આપવાની જવાબદારી બંને છે. એટલા માટે અમે 78 દેશોમાં 600થી વધુ મોટા વિકાસ પ્રોજેક્ટ્સ હાથ ધર્યા છે, તેમજ અસંખ્ય સમુદાય આધારિત પહેલો પણ હાથ ધરી છે. તે મોટા ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી લઈને નાના આજીવિકાઓ સુધી, ક્ષમતા નિર્માણથી લઈને લોકોના કલ્યાણ સુધી, જમીન અને મકાનથી લઈને શિક્ષણ અને તાલીમ સુધીના છે. અસ્થિર સમયમાં આપણે સંકટની ક્ષણોમાં આગળ વધવું જરૂરી છે. ભારતે આ સંદર્ભે ખાસ કરીને તેના નજીકના વિસ્તારમાં છૂટા હાથે સહયોગ આપ્યો છે. ભલે તે નાણાં, ખોરાક, ખાતર કે ઈંધણ હોય, અમે અમારા પડોશીઓની તાત્કાલિક જરૂરિયાતોને પ્રતિસાદ આપ્યો છે. મેડમ પ્રેસિડેન્ટ, આબોહવા ઘટનાઓ અને સંઘર્ષોએ રાહત સહાયની માંગ ઊભી કરી છે. અમારી વધતી ક્ષમતાઓને પ્રતિબિંબિત કરતા ભારતે પ્રથમ પ્રતિસાદક બનવાનો પ્રયાસ કર્યો છે. આવશ્યક દવાઓ હોય કે રાહત સામગ્રી, ફિલ્ડ હોસ્પિટલની કામગીરી હોય કે અંગ પ્રત્યારોપણ શિબિરો હોય, આ પ્રયાસોએ ગયા વર્ષે 19 રાષ્ટ્રોને આવરી લીધા હતા. અફઘાનિસ્તાન અને મ્યાનમારના લોકોએ તાજેતરના ભૂકંપ દરમિયાન ભારતનો સહાયક હાથ જોયો. ઉત્તર અરબી સમુદ્રમાં સલામત વાણિજ્ય સુનિશ્ચિત કરવા, પાયરસીનો સામનો કરવા અને શિપિંગ પરના હુમલાઓને રોકવાના અમારા પ્રયાસો પણ નોંધનીય છે. અને યુએન શાંતિરક્ષા કામગીરીના ભારતીય પરંપરા ડેમોક્રેટિક રિપબ્લિક ઓફ કોંગો, પશ્ચિમી સહારા, મધ્ય African Republic, Golan Heights, Cyprus, Lebanon, Abyei, દક્ષિણ સુદાન અને સોમાલિયામાં ચાલુ છે. સ્પષ્ટપણે કહીએ તો, અમારા સૈનિકો શાંતિ રક્ષા સુનિશ્ચિત કરે છે, અમારા નાવિકો દરિયાઈ શિપિંગનું રક્ષણ કરે છે, અમારી સુરક્ષામાં આતંકવાદનો સામનો કરે છે, અમારા ડોકટરો અને શિક્ષકો સમગ્ર વિશ્વમાં માનવ વિકાસની સુવિધા આપે છે, અમારો ઉદ્યોગ પોસાય તેવા ઉત્પાદનો બનાવે છે, અમારા એન્જિનિયરો ડિજિટલાઇઝેશનને પ્રોત્સાહન આપે છે અને અમારી તાલીમ સુવિધાઓ વિશ્વ માટે ખુલ્લી છે. આ અમારી વિદેશ નીતિના મુખ્ય સિદ્ધાંતો છે. મેડમ પ્રેસિડેન્ટ, આપણામાંથી દરેકને શાંતિ અને સમૃદ્ધિમાં યોગદાન આપવાની તક મળે છે.
સંઘર્ષોના કિસ્સામાં, ખાસ કરીને યુક્રેન અને ગાઝામાં, જેઓ સીધા સામેલ નથી તેમણે પણ તેની અસર અનુભવી છે. જે દેશો તમામ પક્ષોને જોડી શકે તેઓને ઉકેલોની શોધમાં આગળ વધવું જોઈએ. ભારત યુદ્ધોના અંતની માંગ કરે છે અને શાંતિ પુનઃસ્થાપિત કરવામાં મદદ કરતી કોઈપણ પહેલને સમર્થન આપશે. ભારતમાં છેલ્લા દાયકામાં વડાપ્રધાન મોદીના વિઝનને કારણે પરિવર્તનકારી ફેરફારો પણ જોવા મળ્યા છે. અમારા ડિજિટલ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરે શાસન કરવાની રીત બદલી નાખી છે અને અભૂતપૂર્વ સ્તરે સાર્વજનિક સેવાઓની ડિલિવરીને સક્ષમ બનાવી છે. અમારા સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ, ઇનોવેશન સંસ્કૃતિ અને માઇક્રોફાઇનાન્સ સમાજનો ચહેરો બદલી રહ્યા છે. અમારું ઝડપથી વિકસતું ઇન્ફ્રાસ્ટ્રક્ચર નાગરિકો માટે બિઝનેસ કરવાની સરળતા અને જીવન જીવવાની સરળતા બંનેની સુવિધા આપે છે. ભારત તેના વિકાસ યાત્રામાં અન્ય લોકો સાથે તેના અનુભવો અને સાધનો શેર કરવા માટે પ્રતિબદ્ધ છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એક ક્રોસ કટિંગ ટેકનોલોજી તરીકે વિકાસ માટે એક વિશેષ સંભાવના ધરાવે છે. ભારતનો પ્રયાસ માનવ કલ્યાણ માટે તેને જવાબદારીપૂર્વક ઉપયોગ કરવાનો છે. સમાવેશ અને અસર 2026માં ભારત દ્વારા આયોજિત આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સમિટ માટે મુખ્ય શબ્દો હશે. મેડમ પ્રેસિડેન્ટ, આજની દુનિયામાં ભારત ત્રણ મુખ્ય સિદ્ધાંતોના આધારે આગળ વધે છે. એક, આત્મનિર્ભરતા, એટલે કે અમારી પોતાની ક્ષમતાઓ વિકસાવવી, અમારી પોતાની શક્તિઓનું નિર્માણ કરવું અને અમારા પોતાના ટેલેન્ટનું વિકાસ કરવો. અમે તેના પરિણામો જોઈએ છીએ, પછી તે ઉત્પાદનમાં હોય, અવકાશ કાર્યક્રમોમાં હોય, ફાર્મા ઉત્પાદનમાં હોય કે ડિજિટલ એપ્લિકેશનમાં હોય. ભારતમાં બનાવો, ઇનોવેશન કરો અને ડિઝાઇન કરો તે પણ વિશ્વને લાભ આપે છે. બે, આત્મરક્ષા. અમે અમારા લોકોનું રક્ષણ કરવા અને દેશમાં અને વિદેશમાં તેમના હિતોને સુરક્ષિત રાખવા માટે દ્રઢ છીએ. તેનો અર્થ આતંકવાદ પ્રત્યે શૂન્ય સહિષ્ણુતા, અમારી સરહદોનું મજબૂત સંરક્ષણ, મિત્ર દેશ સાથે પાર્ટનરશિપ બનાવવી અને વિદેશોમાં અમારા સમુદાયની મદદ કરવી. અને ત્રીજું, આત્મવિશ્વાસ. સૌથી વધુ વસ્તી ધરાવતા રાષ્ટ્ર તરીકે, એક સભ્યતાવાળા રાષ્ટ્ર તરીકે, ઝડપથી વિકસતી મુખ્ય અર્થવ્યવસ્થા તરીકે અમે કોણ છીએ અને અમે શું બનીશું તે વિશે આત્મવિશ્વાસ ધરાવીએ છીએ.
ભારત હંમેશા તેના નિર્ણયોની સ્વતંત્રતા જાળવી રાખશે અને હંમેશા ગ્લોબલ સાઉથનો અવાજ રહેશે. મેડમ પ્રેસિડેન્ટ, આ આંતરરાષ્ટ્રીય સમુદાય માટે નિશ્ચિતપણે ચેલેન્જિંગ સમય છે. આપણી ઘણી ધારણાઓ અને અપેક્ષાઓ હવે સાચી પડતી નથી. આવા સંજોગોમાં મજબૂત રહેવું, દ્રઢ રહેવું અને મિત્રતાને ગાઢ બનાવવી અનિવાર્ય છે. આંતરરાષ્ટ્રીય સહયોગ અનિવાર્ય છે, કારણ કે અશાંતિના મહાસાગરમાં સમૃદ્ધિના ટાપુઓ ફાલી-ફૂલી શકે નહીં. વિશ્વ વ્યવસ્થા માટે સહિયારા હેતુની જરૂર હોય છે, તેવી જ રીતે બીજાઓ પ્રત્યે સહાનુભૂતિની પણ, અને આ માટે જ આપણે સંયુક્ત રાષ્ટ્ર તરફ આશા રાખીએ છીએ. મેડમ પ્રેસિડેન્ટ, દરેક સભ્ય દેશ દુનિયાને વધુ સારી બનાવી શકે છે તેને પોતાનું શ્રેષ્ઠ યોગદાન આપવાની તક મળવી જોઈએ અને તે માટે સુધારેલી બહુપક્ષીયતા એ સ્પષ્ટ માર્ગ છે. UNનો નવમો દાયકો નેતૃત્વ અને આશાનો હોવો જોઈએ.
Bharat will do its fair share and more. I thank you.
I thank the Minister for External Affairs of India. والآن أعطي الكلمة.